નમસ્કાર મિત્રો, આજે પંડ્યા રિપોર્ટ્સમાં આપણે એક નવા મુદ્દા સાથે ઉપસ્થિત છે અને આ મુદ્દો ચર્ચા પહેલાં આપણે અત્યારે દેશની અંદર રાજકીય રીતે બે ત્રણ ચર્ચાઓ થઈ રહી છે એની પણ આપણે વાત કરીશું. એક તો દેશની અંદર અત્યારે સૌથી મોટી ચર્ચા રાજકીય ક્ષેત્રની અંદર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને છે. આપણે જોયું હતું કે ઉપરાષ્ટ્રપતિ એ અચાનક રાજીનામું આપી દીધું અને અત્યારે ક્યાંક ખોવાઈ ગયા છે એવું કોંગ્રેસના પૂર્વ નેતા અને જાણીતા ધારાશાસ્ત્રી કપિલ સિબ્બલ સાહેબે પણ કહ્યું હતું.
So I've heard of Lapata ladies, but I have never heard of Lapata vice president. I mean, it's very strange in our country that this should happen.
કે ભાઈ હોદ્દો એમને ક્યાં છે, નહીં તો હું સુપ્રીમ કોર્ટમાં એના માટે રીટ કરું એમ ક્યાં છે. ત્યારબાદ જે ઘટનાઓ બની અને ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ નવા ઉમેદવાર ઉપરાષ્ટ્રપતિના જાહેર કર્યા છે, તે છે સીપી રાધાકૃષ્ણ. એ મૂળ આરએસએસના છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ એમને સારી એવી સેવાઓ આપી છે. ત્યારબાદ તેઓ રાજ્યપાલ તરીકે નિમાયા, અલગ અલગ રાજ્યોમાં એમને કામગીરી બજાવી અને અત્યારે મહારાષ્ટ્રમાં તેઓ કામ કરી રહ્યા છે અને દક્ષિણ ભારતથી તેઓ આવે છે. આજે ગઈકાલે આજે જ લગભગ ઇન્ડિયા ગઠબંધન એટલે કોંગ્રેસ અને એના સાથી પક્ષે પણ એમના ઉપરાષ્ટ્રપતિના ઉમેદવાર જાહેર કર્યા છે અને તે છે નિવૃત્ત જસ્ટિસ બી સુદર્શન રે. એટલે એ પણ નિવૃત્ત જસ્ટિસ છે અને મારી પાસે જે માહિતી છે એ મુજબ ગુવાહાટી હાઈકોર્ટના જસ્ટિસ હતા અને ગોવાના પ્રથમ લોકાયુક્ત રહી ચૂક્યા છે. એટલે બંને વ્યક્તિ આમ જોવા જઈએ તો સાઉથથી એમનો નાતો છે અને એ બંને અભ્યાસુ અને સારા વ્યક્તિ છે. એટલે એની અંદર આગામી ચૂંટણીમાં બંને ઉમેદવાર છે અને બહુમતી માટે એમાં 391 મત જોઈએ છે. એનડીએ પાસે 422 મત જે હોવા જોઈએ એના કરતાં વધારે છે અને ઇન્ડિયા ગઠબંધન પાસે 312 મત છે, જે હોવા જોઈએ એના કરતાં ઓછા છે. 48 સાંસદો અપક્ષ છે, જે કોઈ ગઠબંધનમાં એ લોકો હાલ છે નહીં. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આગામી સમયમાં યોજાવાની છે ત્યારે બંને ઉમેદવાર લગભગ હશે, કદાચ કોઈ ત્રીજા ઉમેદવાર પણ હોઈ શકે, પણ એ સમયની વાત છે. અને આ બંને ઉમેદવારમાંથી લગભગ અત્યારે તો આપણે એવું લાગે છે કે મતો જોતા એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન જીતે, પણ એ રાધાકૃષ્ણન છે તો સામે પણ સુદર્શન રેડ્ડી છે, એટલે અને બંને સાઉથથી છે, એટલે ચૂંટણી છે, મત છે, એની અંદર શું થાય એ કહેવાય નહીં. પણ અત્યારે સીપી રાધાકૃષ્ણને એનડીએના ઉમેદવારને જીતવું છે. મુદ્દો છે અત્યારે વિપક્ષ, એટલે વિપક્ષોએ તૈયારી સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને ચૂંટણી કમિશનર એ સામે મહાભિયોગ લાવવાની તૈયારી કરી હોય. વિપક્ષનો મહાભિયોગ માન્ય રહે છે, માન્ય રહ્યા પછી સક્સેસ રહે છે કે નહીં એ સમયની વાત છે. પણ એ પહેલાં આ જ્ઞાનેશ કુમાર ચૂંટણી કમિશનર, જેમની પાસે અભૂતપૂર્વ જ્ઞાન છે એવું કહેવાય છે, રાહુલ ગાંધીના આક્ષેપ પછી એમનું શું થાય છે એ પહેલાં એ કદાચ નક્કી ન કહેવાય. એટલે એ આપણે આ બધા મુદ્દાની અંદર જોઈશું તો જે ચૂંટણી પંચના ચૂંટણી કમિશનર સામે આક્ષેપો કર્ણાટકની ચૂંટણી, મહારાષ્ટ્રની ચૂંટણી અને બીજા એકાદું બે રાજ્યની ચૂંટણીને લઈને થયા, મતદાર યાદીની અંદર છબરડા, એક સાથે નામ એડ થવા, એક સાથે નામ નીકળી જવા, મતોની અંદર સાંજનો ફરક જુદો હોય 6 વાગ્યાનો અને પછીનો જે મત પડ્યા હોય એ વધારે હોય, એક સેકન્ડમાં આટલા મત પડે તો એ લોકો કહેતા હતા કે 2 કલાકમાં કંઈક 65 લાખ કે આટલા મત પડ્યા, તો એ ગણતરી કરવા જઈએ તો રાત્રે 3-2 વાગ્યા સુધી મતદાન મથક ચાલે તો એટલા મત પડે. આ બધા વૈજ્ઞાનિક કારણો છે, એની અંદર જે ટેકનિકલ કારણો છે આ સમજવા પડે. સીસીટીવી ફૂટેજ એમને નથી મળ્યા, એ કાઢી નાખ્યા છે. આ બધા જે મુદ્દાઓ છે એ અગત્યના છે. એક જ મકાનમાંથી 80-80 મતદાર મળે છે. બિહારની અંદર SIR એટલે એસઆર એટલે મળે એને મુખ્ય કે મતદાર યાદીને અદ્યતન કરવાની, સુધારણા કરવાની, એની પાછળનું જે કારણ છે એ બતાવ્યું છે ચૂંટણી પંચે. એની પર પણ રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા છે લોકસભાના આક્ષેપ કરી રહ્યા છે. ગઈકાલે બિહારની અંદર વિધાનસભાની ચૂંટણી લઈને આરજેડી અને કોંગ્રેસ એક સાથે રહીને ભાઈ રાહુલ ગાંધી અને આરજેડીના નેતા જે છે લાલુ પ્રસાદ યાદવના સુપુત્ર, એ પણ સાથે સાથે રહી અને બહુ સરસ ચૂંટણી પ્રચાર એ લોકોનો ચાલી રહ્યો છે અને રોડ શો અને સભાઓ કરી રહ્યા છે. એમાં રાહુલ ગાંધીએ એક વાત કરી અને ત્યાંથી આ મુદ્દો થોડો વધારે લાઇટની અંદર આવ્યો. એમણે ગઈકાલે એક વાત કરી છે, એ અમારી પાસે એના શબ્દો છે, એ શબ્દ સહજ બોલીશું અમે, તેમાં બીજો કોઈ વજનો શબ્દ આવે નહીં. યાત્રાના બીજા દિવસે ગયાજીમાં યોજાયેલી સભામાં રાહુલ ગાંધીએ લગભગ આ કહ્યું હતું કે મત ચોરીએ ભારત માતાને બંધારણ પૂરું.
जब ये लोग वोट चोरी करते हैं तो ये इस आत्मा पर आक्रमण करते हैं, ये इस संविधान पर आक्रमण करते हैं, ये भारत माता पर आक्रमण कर रहे हैं। और हम भारत माता पे ना नरेंद्र मोदी को ना इलेक्शन कमीशन को आक्रमण करने देंगे। इस संविधान को कोई नहीं मिटा सकता।
આ ભારત માતા શબ્દ અહીં રાહુલ ગાંધી બોલે છે, બંધારણ પછી લઈએ આપણે. ભારત માતા શબ્દ રાહુલ ગાંધી પર આ નોટ કરવા જેવી છે કે રાહુલ ગાંધી ભારત માતા શબ્દ બોલી રહ્યા છે અને બંધારણ પર બોલે છે. ને રાહુલ ગાંધી ક્યાંક ને ક્યાંક કહેવા માંગે છે કે બંધારણ એ જ ભારત માતા છે અને ભારત માતા એ જ બંધારણ છે.
ચોરી પકડી તો મારી પાસે સોગંદનામું માગે છે. રાહુલ ગાંધી આગળ કહે છે, ચોરી મેં પકડી તો મારી પાસે સોગંદનામું માગે છે. હું કમિશનને કહું છું, મને થોડો સમય આપો, આખો દેશ તમારી પાસે સોગંદનામું માગશે. રાહુલ ગાંધી છાતી ઠોકીને કહે છે કે ભાઈ, આખો દેશ તમારી પાસે, તમે અત્યારે મારી પાસે માંગો છો સોગંદનામું રાહુલ ગાંધી પાસે, પણ હું જ્યારે આગામી સમયની અંદર જે કરવા જઈ રહ્યો છું, આખો દેશ તમારી પાસે સોગંદનામું માગશે.
चोरी उनकी पकड़ी गई और मुझे कहते हैं आप एफिडेविट लाओ। इलेक्शन कमीशन से मैं कहना चाहता हूं, पूरा देश आपसे एफिडेविट मांगने का काम करेगा। थोड़ा सा समय दे दो, एक दिन ऐसा आएगा जब यहां पे बिहार में और दिल्ली में इंडिया गठबंधन की सरकार होगी, फिर हम आप तीनों को देखेंगे, कार्रवाई आपके खिलाफ करेंगे।
અને આખા દેશે તમારી ચોરી પકડીને હું બતાવીશ. મત ચોરી કરનારાઓને જાણવું જોઈએ કે આ સરકાર કાયમ ટકશે નહીં. અમે બંધારણ પર હુમલો કરનારાને છોડીશ નહીં. આ એક સાદી ભાષામાં આપણે ગણીએ તો રાજકીય ધમકી કહો, ચેતવણી કહો કે જે કોઈ રાહુલ ગાંધીએ ગઈકાલે ગયાજીની સભામાંથી તેજસ્વી કુમારના બધા હાથે હતા ને ત્યાંથી આપી. એટલે આ બધા મુદ્દા પર ઇલેક્શન કમિશને એવું પણ કહ્યું, 2 દિવસ પહેલાં આપણે જોયું હશે, આપણા જ્ઞાનમાં હશે કે જ્ઞાનેશ કુમારે શું કહ્યું કે ભાઈ, 2-3 દિવસની અંદર રાહુલ ગાંધી કાં તો સાબિત કરે, કાં તો તૈયારી રાખે એમની સામે કાર્યવાહી કરવા. એટલે આપણે જોઈશું જ્ઞાનેશ કુમાર એમને કેવી રીતે એમની સામે કાર્યવાહી કરે છે અથવા તો રાહુલ ગાંધી શું કરે છે એ વસ્તુ આપણે જોઈશું. પણ ગઈકાલની આ ઘટના બાદ જે કંઈ પ્રેસ રાહુલ ગાંધીની વિરુદ્ધની જે આ પ્રેસ કોન્ફરન્સ કરી જ્ઞાનેશ કુમારે, એ પછી થોડોક મુદ્દો વધારે ચગ્યો એવું કહેવાય તો કંઈ ખોટું નથી. અને એમાં ઇન્ડિયા ગઠબંધન એટલે વિપક્ષના બધા માણસો ભેગા થયા, નેતાઓ, અને 8 નેતાઓએ સાથે પ્રેસ કોન્ફરન્સ કરેલી અને આ જે છે ઇલેક્શન કમિશનના જે કમિશનર છે જ્ઞાનેશ કુમાર, એમની સામે મહાભિયોગ લાવવાની તૈયારી કરી.
इसी बीच खबर है कि विपक्षी दल मुख्य चुनाव आयुक्त ज्ञानेश कुमार के हटाने के लिए महाभियोग का प्रस्ताव लाने का विचार कर रहे हैं। सूत्रों के अनुसार विपक्षी दलों ने सोमवार की सुबह संसद भवन में एक बड़ी बैठक की है, जिसमें चुनाव आयोग प्रमुख को हटाने के प्रस्ताव पर चर्चा हो रही है।
હવે આ મહાભિયોગ પર આપણે સમજીશું તો અમારી પાસે જે માહિતી છે એ મુજબ જો આપણે વાત કરીશું, અક્ષરશઃ વાત કરીશું, પછી ભારતીય જનતા પાર્ટીનો અને વિપક્ષના નેતાઓએ શું કહ્યું એ વાત લઈશું. તો એમાં જોગવાઈ એવી છે કાયદા મુજબ કે મુખ્ય ચૂંટણી કમિશનને દૂર કરવા જોગવાઈ બંધારણ અનુચ્છેદ 324 પાંચમા જે માં છે તેમાં મહાભિયોગ શબ્દનો ઉલ્લેખ નથી. એમાં મહાભિયોગ આ વિપક્ષે વાપરે છે, પણ એ શબ્દનો ઉલ્લેખ નથી. પણ એમાં એવું છે કે પ્રક્રિયા એની જે છે એ મહાભિયોગ કેવી છે એવું અમને જણાય છે. અમે એનો અભ્યાસ કર્યો કે એમાં મહાભિયોગ નથી, શબ્દ નથી, પણ એની પ્રક્રિયા જે છે એ મહાભિયોગને લગતી છે. એટલે કદાચ વિપક્ષે આ વાત કરી હોય તો કાંઈ ખોટું નથી. એનો આધાર જે છે એમાં ગેરવર્તણૂક હોય ચૂંટણી પંચની અથવા તો એના અધ્યક્ષ જે કમિશનર છે એમની ગેરવર્તણૂક હોય, એટલે પદની વિશ્વસનીયતા અથવા તો નિષ્પક્ષતાને નબળી પાડવી, જેમાં ભ્રષ્ટાચાર અથવા પક્ષપાતનો સમાવેશ થયો. આ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી, પણ પક્ષપાતનો લાગી રહ્યો છે રાહુલ ગાંધીની વાત પરથી. અસમર્થતા એટલે ફરજ બજાવવામાં શારીરિક કે માનસિક અસમર્થતા સાબિત થાય તો પણ દૂર કરવાની જોગવાઈ છે. શારીરિક કે માનસિક નબળાઈ સાબિત થાય, પણ એ તો આ તો જ્ઞાનેશ કુમાર છે, એનું નામ જ જ્ઞાનેશ છે, એટલે એવી નબળાઈ તો હોય નહીં એમનામાં કદાચ. એ તો એટલે એ મુદ્દો નથી, પણ પેલો મુદ્દો છે આ કે ભાઈ પક્ષપાત કર્યો છે. અને પ્રક્રિયા એની એ છે કે સીઈઓને દૂર કરવાનો પ્રસ્તાવ સંસદના કોઈપણ ગૃહમાં લાવી શકાય, રાજ્યસભામાં કે લોકસભામાં. લોકસભા માટે 100 સાંસદો અને રાજ્યસભા માટે 50 સાંસદોના હસ્તાક્ષર જરૂરી છે. હવે યુપી આપણે ભાઈ વિપક્ષ એટલે કે ઇન્ડિયા ગઠબંધન પાસે આટલા સાંસદો તો છે, એટલે મહાભિયોગ આ જે પ્રસ્તાવ છે એ આવશે એ નક્કી થઈ. જો લોકસભા અધ્યક્ષ અને રાજ્યસભાના અધ્યક્ષ પ્રસ્તાવ સ્વીકારે તો તપાસ માટે 3 સભ્યોની સમિતિ રચના કરાશે. તો દોષિત ઠરે તો સંસદના બંને ગૃહોમાં 2/3 બહુમતી પ્રસ્તાવ પસાર કરવાનો ફરજિયાત. એટલે આમાં 100 સાંસદો લોકસભામાં, 50 સાંસદો રાજ્યસભામાં આ પ્રસ્તાવ રજૂ કરે વિપક્ષના, તો એ અધ્યક્ષ એને સ્વીકારે છે કે નહીં એ જોવાનું રહેશે. સ્વીકાર્યા પછી 3 સભ્યોની કમિટી એનો તપાસ કરે અને એમાં સાચી વાત ઠરે તો પછી એમને દૂર કરાય હોદ્દા પર. પણ એ પહેલાં પણ કંઈ થઈ શકે છે. મુખ્ય વાત એ આવી કે આ જે જ્ઞાનેશ કુમારની વાત અને જે આક્ષેપ એમને જે કંઈ કહ્યું છે પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધીના આક્ષેપ પર કે 2 દિવસમાં વિપક્ષના નેતાને સાબિત કરે અને એફિડેવિટ કરે, નહીં તો પછી એ તૈયારી રાખે કાર્યવાહીની, એમના ચૂંટણી પંચ તરફથી કાર્યવાહી થાય અને આક્ષેપ ખોટા ઠરે તો રાહુલ ગાંધી સામે ચોક્કસ કાર્યવાહી થઈ શકે છે. આટલી મોટી સંસ્થા સામે આક્ષેપ કરો ભારતની, જે નિષ્પક્ષ ચૂંટણી કરાવતી હોય, ચૂંટણી પંચને કોઈ વિપક્ષ કે પક્ષ સાથે લેવા દેવા હોય નહીં, એનું કામ છે દેશની અંદર સુચારુ રીતે ચૂંટણી કરાવવા અને એક સારી સરકાર આવે એના માટે પ્રયત્ન કરવાનો. પણ એની સામે જ્યારે આક્ષેપ થાય ત્યારે સૌથી વધારે દુઃખ રાજકીય પક્ષોને થતું હોય, એના કાર્યકરોને થતું હોય અને હિન્દુસ્તાનના ભારતના જે તે દેશ હોય એની અંદર આક્ષેપ થયો તેના લોકોને પણ થતું હોય કે આ દેશનું જેની જે બંધારણની રીતે ચૂંટણી પંચ નિમાયેલું છે અને એની પર જ આવો આક્ષેપ થાય, એ આવું છે એવું સાબિત થાય તો એ બહુ ખરાબ બાબત છે એવું સમજવામાં આવે. હવે આ જે કોંગ્રેસ, ટીએમસી, એસપી, આરજેડી, ડીએમકે સહિતના ઇન્ડિયા ગઠબંધનના સભ્યો અને પછી 20 પક્ષોની સહીઓ સાથે એક નિવેદન બહાર પાડવામાં આવ્યું. કોંગ્રેસના આ જે ગઈકાલે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી 20 પક્ષોની સહીઓ જે ઇન્ડિયા ગઠબંધનના છે એની સહીઓ સાથે એક નિવેદન બહાર પાડવામાં, એમાં આપણા કોંગ્રેસના યુવા સાંસદ ભાઈ શ્રી ગૌરવ ગોગોઈ એમને એવું કહ્યું કે ચૂંટણી પંચના વડા ભાજપના પ્રવક્તાની જેમ બોલી રહ્યા છે. આ બહુ મોટો આક્ષેપ કર્યો ગૌરવ ગોગોઈ. ગૌરવ ગોગોઈ લોકસભાના સાંસદ છે, યુવાન છે અને આસામના માજી મુખ્યમંત્રી તરુણ ગોગોઈના સુપુત્ર છે અને બહુ કોંગ્રેસની અંદર એક સારા, અને રાહુલ ગાંધી કહે છે ને પેલા લગનના ઘોડા ને પેલા રેસના ઘોડા, પણ આ તરુણ ગોગોઈ લાંબી રેસના ઘોડા છે એવું લાગી રહ્યું છે. એમના વક્તવ્ય અને એમના ભાષણો અને એમના તમે લોકસભામાં સાંભળો તો તમને પણ એમાં આ ખબર પડશે કે આ લાંબી રેસનો ઘોડો છે. એવા તરુણ ગોગોઈએ એવું કહ્યું કે ચૂંટણી પંચ જે ભાષા બોલે છે એ ચૂંટણી પંચની ભાષા નથી, આ ભારતીય જનતા પાર્ટી કોઈ રાજકીય પક્ષના પ્રવક્તા બોલતા હોય છે એવી રીતે ભાષા બોલે છે, એવો આક્ષેપ એમણે કર્યો છે. આરજેડીના સાંસદ મનોજ ઝાએ એવું કીધું કે બધા વિકલ્પો પર વિચાર કરવો પડે, એટલે બધા વિકલ્પો પર વિચાર કરીને જ અમે આ કરી છે. આજે મહાભિયોગ લાવવાનું કે જે કે એક્શન લેવાની કામ વિપક્ષે ભેગા થઈને કરી છે એ બધા વિકલ્પો પર વિચાર કરી. અને ભાઈ સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવજીએ પણ એવું કહ્યું છે કાલે નિવેદનમાં, પ્રેસ કોન્ફરન્સમાં કે ભાઈ હવે યુપીની ચૂંટણી વિધાનસભાની 2022ની અંદર હતી ત્યારે 18,000 મત ના 18,000 નામ કાઢી નાખવામાં આવ્યા હતા મતદાર યાદીમાં ચૂંટણી પંચ દ્વારા, અને એની સામે અમે રજૂઆત પણ, એ લોકો હયાત હતા છતાં પણ એમના નામ કાઢી નાખ્યા હતા. તો પછી એમાં ચૂંટણી પંચે અમે રજૂઆત કરી, સજ્જડ રજૂઆત કરી, ઇમ્પ્રૂફ રજૂઆત કરી, છતાં પણ એ નામ પર કોઈ વિચાર થયો નહીં. આવી રામગોપાલ યાદવજી આવું કહેતા હતા. અને ટીએમસીના સાંસદ મહુવા મોઇત્રા, જે હોશિયાર યુવાન મહિલા સાંસદ છે ટીએમસીના, એટલે તો કાલે એવું કીધું કે જો છેલ્લી ચૂંટણીમાં મતદાર યાદી ખોટી હોય, એમાં જ કંઈક તકલીફ હોય અને રાહુલ ગાંધી કહે છે એ રીતે સાચું હોય અને આટલી સીટો જીતીને આ લોકો સત્તા પર બેઠા હોય એનડીએ અને ભારતીય જનતા પાર્ટી, તો પછી એ લોકસભા જ ભંગ કરી દઈએ.
Lok Sabha elections 2024 were done, were fraudulent, were incorrect. If that is indeed the case, then all of your election commissioners, your entire election commission, current and previous years, should be prosecuted, and this current Lok Sabha, which is based on fraudulent election lists, should be dissolved immediately.
હવે એમને જબરજસ્ત વાત કરી ગઈકાલે કે લોકસભા જ ભંગ કરી દઈએ. એટલે આ બધી વિપક્ષના જે પ્રેસ કોન્ફરન્સ બાદ જે મંતવ્યો હતા આવ્યા. હવે એની સામે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદ સંદીપ પાત્રાજી, સંદીપ પાત્રાજી તો ક્યાંક વાત જ જુદી કરે છે કે આ ઘૂસણખોરોના મતથી કોંગ્રેસ જીતવા માંગે.
कि किस प्रकार आप वोट बैंक की तुष्टिकरण की राजनीति और उस पे इन्फिल्ट्रेटर्स और घुसपैठियों को जोड़ करके आप अपना एक वोट बैंक बना करके जीतना चाहते हैं।
તમે સમજો, ભારતના મતો નીકળી જાય છે, ભારતના નાગરિકો, આ બધા મતો નીકળ્યા છે. ગઈકાલે બિહારમાં બી અમે કેટલીક મહિલાઓ કેટલીક ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપતી હતી, તે એ બોલતી હતી કે મારું નામ, હું જીવિત છું છતાંય મારું નામ મતદાર યાદીમાંથી નીકળી ગયું છે. એ બેન કંઈ કોઈ બાંગ્લાદેશના કે પાકિસ્તાનના કે ચીનના કે જાપાનના કે અમેરિકાના કે ટ્રમ્પના કે કોઈ નહોતા, એ આપણા બેન ચાંદલો બાંદલો કરીને વ્યવસ્થિત ઊભા રહેલા અને બિહારના હોય એવું લાગતું હતું. તે બેને કાલે ટીવી મીડિયા સામે એમનું પરિણામ પહેલે કહ્યું છે એમને પોતાના વક્તવ્યમાં કે મારું નામ જીવિત છું છતાંય નીકળી ગયું છે. અને આ સંદીપ પાત્રા આવું કહે છે. રાહુલ ગાંધી બંધારણની ભાષા સંસ્થાઓનું અપમાન છે. તેમને બિહારની મુલાકાત અને વિપક્ષનું વલણ ફક્ત ઘૂસણખોરો બચાવવા તુષ્ટિકરણની રાજનીતિ વધારવાનું છે. લક્ષ્ય કોઈ કિંમતે કોંગ્રેસનું લક્ષ્ય કોઈ પણ કિંમતે ગાંધી પરિવારને સત્તામાં લાવવાનું છે. કમિશનની વિરુદ્ધ અપમાનજનક શબ્દો કોંગ્રેસ સતત હાથી થતી હતાશાનું પરિણામ છે. આવું બધું કાલે સંદીપ પાત્રા કહ્યું. રાહુલ ગાંધી શું ઘૂસણખોરોને બચાવવા માંગે છે? અને તેમનો એક શબ્દ છે એ આગળ, કોંગ્રેસનું લક્ષ્ય કોઈ પણ કિંમતે ગાંધી પરિવારને સત્તામાં લાવવાનું. બિહારની અંદર કોંગ્રેસ જીતે તો ગાંધી કોંગ્રેસ અને આરજેડી એલાયન્સ જીતે તો નક્કી છે આરજેડીનો સીએમ બને. ક્યાં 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 ગાંધી પરિવાર આવવાનું સત્તામાં? મોદી પરિવાર, આરએસએસ પરિવાર, ભાઈ એ યુપીની અંદર પેલા જે સીએમ છે તે આગળ એમનું પરિવાર, મહારાષ્ટ્રમાં જુદું પરિવાર, ત્યાં જુદું પરિવાર, આ બધું બધા પરિવાર હોય તો તમને ગાંધી પરિવારથી બેસતા લોકોને વાંધો ના હોય તો તમને પોલિટિકલ લોકોને શું આપે? કારણ કે કોઈ પણ જગ્યાએ કયા પરિવારને આગળ લાવવું, સત્તામાં કોને આગળ લાવવી, એ તો આપણે સમજીએ છીએ કે એ લોકોના મતદારોના હાથની વાત છે. એ મતદારોને નક્કી કરવા દો ને, આપણે કોણ છે નક્કી કરવાવાળા? પોલિટિકલ લોકો કોણ છે કોણ સત્તામાં લાવવું? અને ભારતીય જનતા પાર્ટી આ પરિવાર, રાહુલ ગાંધીના પરિવારની પરિવારવાદની વાત જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય કે એનો અભ્યાસ કરો. ભારતીય જનતા પાર્ટી કે એનડીએ પરિવારવાદમાંથી નથી, બાકાત નથી.
તમે દરેક રાજ્યમાં તમારી આજુબાજુ જોઈ લે, તમને ખબર પડશે કે આ પરિવારવાદ ક્યાં કર્યો તો ભારતીય જનતા પાર્ટી હોય છે. અરે એનાથી વિશેષ કહું કે જેની સામે આક્ષેપો થયા કરોડો રૂપિયાના કૌભાંડ, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરોડોના આક્ષેપ કર્યા હોય, કોંગ્રેસવાળાના પક્ષમાંથી એ ભાઈ નીકળી ગયા હોય અને પછી કમલમમાં જાય, વોશિંગ મશીનમાં ધોઈ જાય ને ભાઈ સીએમ સુધી પહોંચ્યા છે, મિનિસ્ટર બન્યા છે. કર્ણાટક લઈ લો, મહારાષ્ટ્ર લઈ લો, રાજસ્થાન લઈ લો, યુપી લઈ લો, ગુજરાત લઈ લો. ગુજરાતની અંદર બી ઘણી સહકારી સંસ્થાઓ સામે 300-300 કરોડના આક્ષેપ થયા છે અને એમને પછી એમના પરિવારવાળાને ભારતીય જનતા પાર્ટીમાં લઈને ટિકિટો આપીને જીતાડ્યા. સૌરાષ્ટ્રની અંદરના ઘણા કિસ્સા છે, મધ્ય ગુજરાતની અંદરના ઘણા કિસ્સા છે. એટલે કોઈ પણ પ્રકારે સત્તા માટે ગમે તેની સાથે, પછી એ કાશ્મીરનો મુદ્દો હોય અને ત્યાં મહેબૂબા મુફ્તી સાથે કાશ્મીરની વાદીઓમાં હીલું હીલું કરવું હોય સત્તાનું અને સત્તા ટકાવવાની વાત કરો, ગમે તે ભોગે સત્તા મેળવો. આ જે નીતિ રાજકીય માણસો દ્વારા, રાજકીય પક્ષો દ્વારા થઈ રહી છે એ આ દેશના બંધારણ અને લોકશાહી માટે ખતરો છે. કારણ કે તમે સત્તામાં આવવા માટે કોઈની બી સાથે કોઈ પણ આ ચૂંટણી પંચ હોય અને કાલે ઉઠીને એની સામે આક્ષેપો સાચા ઠરે તો અમે તો એવું કહીએ છીએ આ માધ્યમથી કે તમામ પક્ષોએ એની સામે એક્શન લેવા માટે આગ્રહ રાખવો જોઈએ અને સુપ્રીમ કોર્ટમાં કહેવું જોઈએ અથવા તો એનાથી ઉપરની જે સંસ્થાઓ છે ચૂંટણી પંચથી ઉપર એની સામે એક્શન લઈ શકે એને કહેવું જોઈએ. સંસદ એક સાથે ઠરાવ પસાર કરવો જોઈએ અને આ બધી સંસ્થાઓ સીબીઆઈ છે, ઈડી છે, ચૂંટણી પંચ છે, એ પોતાની રીતે ભલે કામ કરે પણ પારદર્શક કામ હોવું જોઈએ. એના માટે પક્ષ વિપક્ષ આવું ન હોવું જોઈએ. અને આવડી મોટી સંસ્થા સામે આક્ષેપ થાય એ તો બહુ ખરાબ બાબત. રાહુલ ગાંધીએ કદાચ આ આક્ષેપમાં સામે એમને પણ સાબિત કરવું જ પડશે, છૂટકો નથી. કારણ કે ચૂંટણી પંચે એમની સામે કાર્યવાહી કરવાની તો કંઈ જ છે અને એ આક્ષેપ સાચો કરે તો ભાઈ આ બહુ સરસ જ્ઞાનેશ કુમાર એમનું શું થાય છે એ બી સમય બતાવશે. અને આમાં સરકારની ભૂમિકા શું રહેશે એ પણ એમને કહેવું પડશે, કારણ કે ક્યાંક ને ક્યાંક આક્ષેપ જ્ઞાનેશ કુમાર પર નથી, જ્ઞાનેશ કુમાર પર આક્ષેપ છે ચૂંટણી પંચ પર, પણ સીધો આક્ષેપ એમના દ્વારા જે પેલા ભાઈ કોંગ્રેસના યુવા સાંસદ ગૌરવ ગોગોઈએ કર્યું કે ચૂંટણી પંચ ભાજપની ભાષા બોલે છે, ભાજપના પ્રવક્તા જેમ બોલતા હોય એમ બોલે છે, તો એમને પણ સાબિત કરવું પડશે. એટલે ક્યાંક ને ક્યાંક આ આક્ષેપ હિન્દુસ્તાનની રાજનીતિને એક ગંભીર રસ્તા પર લઈને જઈ રહ્યો છે. આક્ષેપો ગંભીર છે, એની સામે સ્પષ્ટતા પણ કરવાની છે, એની સામે એક્શન લેવાની વાત કરી છે, એ પણ ગંભીર છે. મહાભિયોગની બાબત પણ ગંભીર છે. મહાભિયોગ કેટલો ટકે છે એ વાત પણ ગંભીર છે. આમાં સરકાર શું કરે છે એ પણ વાત ગંભીર છે. ત્યારે એના પર પરિણામ શું આવશે એ આગામી સમયની અંદર ખબર પડશે, ત્યારે આપણે ફરી ચર્ચા કરીશું. અને વોટ ચોરીનો મુદ્દો એ આ દેશ માટે ગંભીર બની રહ્યો છે. આજના દિવસે આટલી જ વાત. કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ.